એ અમારું કલોલ, હા.
जिंदा रहने के लिए तेरी कसम, एक मुलाकात जरूरी है, એક મુલાકાત જરૂરી હૈ.
બહુ મોટા ભાઈ, આ શું બધું હિન્દી બિંદી બધું કરે?
એક મુલાકાત જરૂરી છે અમારા સુરક્ષા ખાતાની. એના માટે હું કહું છું કે જિંદા રહેવું હોય, તમારે કમ્પ્લીટ રહેવું હોય તો અમારા સુરક્ષા ખાતાનો ઉપયોગ કરવો પડે, બરાબર?
બરોબર. પણ મેં બધા ખાતા જોયા મોટા ભાઈ, ગટર ખાતું જોયું, પોલીસ ખાતું જોયું, પણ આ માર્ગ સુરક્ષા ખાતું એટલે શું?
હા, તો એના માટે જ અમે આજે આવ્યા છીએ અહીંયા.
બરોબર.
એના માટે તો અમે આવ્યા છીએ.
બરોબર.
તમે ગટરનું ખાતું જોયું, પાણી પુરવઠા ખાતું જોયું, પોલીસ ખાતું જોયું હશે, કોર્ટ ખાતું જોયું હશે, પણ આજે હું જે તમને સમજાવવા આવી રહ્યો છું, આજે કલોલ ડેપોની અંદર આજે અમે પ્રસ્તુત કરી રહ્યા છીએ કે માર્ગ સુરક્ષા માટે જે મંત્ર આપવાના છે એ મંત્ર વિશે હું આજે વાત કરવાનો છું.
બરોબર. બરોબર. ખાતું. બરોબર.
તમે બધા મંત્ર ભણ્યા હશે, તમે હનુમાનજીના મંત્ર ભણ્યા હશે, ગાયત્રી મંત્ર ભણ્યા હશે, કોઈ દેવી શક્તિના મંત્ર ભણ્યા હશે, પણ જો આ સુરક્ષા ખાતું નહીં ભણ્યા હોય અને સુરક્ષા મંત્ર તમારા દિમાગમાં સેટ નહીં હોય તો જિંદગી જીવવી અઘરી છે. કેમ? કેમ તમને ખબર છે?
તમે ના.
સુરક્ષાનો ઉપયોગ નહીં કરો તો તમે જે તમારો ચહેરો હસતો રાખી શકો ને એ હસતો ચહેરો સાહેબ ના રાખી શકો.
બરોબર.
પૂછો કેમ?
કેમ?
કારણ એ મંત્ર વિશે હું તમને સમજાવવા જઈ રહ્યો છું કે આપણે બસ લઈને નીકળ્યા હોય, કોઈ પણ વાહન, મોટું વાહન લઈને નીકળ્યા હોય કે યા ફોર વ્હીલર લઈને નીકળ્યા હોય, તો સ્ટાર્ટમાં પહેલા આપણે ગાડી વાહનમાં બેઠા એટલે સીટ બેલ્ટ લગાવવો જોઈએ, ફરજિયાત સીટ બેલ્ટ લગાવવો જોઈએ.
બરોબર. ઓકે. ફરજિયાત. 100%.
આ પહેલો મંત્ર છે. હવે સીટ બેલ્ટમાં ઘણા એવું વિચારે, ટ્રકવાળા અને બસવાળા એવું વિચારે કે આપણે સીટ બેલ્ટની જરૂર નહીં. કેમ? એરબેગ નીકળતી નહીં. ફોર વ્હીલરમાં એરબેગ નીકળે અને ટ્રક છે, બસ છે, એમાં એરબેગ નીકળે નહીં.
નીકળે. નહીં.
પણ એરબેગ ના નીકળે ને એવું વિચારવા વાળા માટે ખાસ પોઈન્ટ આ હું કહું છું કે સીટ બેલ્ટ તો લગાવવો જ જોઈએ, એરબેગ નીકળે કે ના નીકળે. કારણ કે ઇમરજન્સી જ્યારે બ્રેક આવે ત્યારે ડ્રાઈવર વાહન ચલાવતો હોય અને શોર્ટ બ્રેક મારે એટલે ઉલડીને આગળ જતો રહે અને કાચે એનું માથું ભટકાય એટલે સાહેબ મગજમાં વાગે એટલે એનું ઓમ સ્વાહા થઈ જાય.
બોલો, તમે જોયેલું છે કે નથી જોયું?
ના ના, સાચી વાત છે.
સાચી વાત છે ને?
સાચી વાત.
હા, કદાચ બાઇકમાં જતા હોય તો બાઇક લઈને જતા હોય ને હેલ્મેટ પહેર્યું હોય, હેલ્મેટ ના પહેર્યું હોય અને તમે એક્સિડન્ટ ધ્યાન પડી ગયા તો મગજનું હેમરેજ થઈ જાય, એટલે માણસ મરી જાય.
થઈ જાય, 100%.
આ બીજો મંત્ર છે. ત્રીજો મંત્ર છે કે તમે જ્યારે મોટું વાહન કે નાનું વાહન લઈને જઈ રહ્યા છો ત્યારે ચાર રસ્તા ઉપર સામે સિગ્નલ હોય. હવે રેડ સિગ્નલ જ્યારે બતાવતું એટલે આપણે એ ઊભું રહેવાનું હોય અને ત્યાં સેકન્ડ ચાલતી હોય, એટલે સેકન્ડ પ્રમાણે જ્યારે રેડ સિગ્નલ ગ્રીન થાય, રેડ સિગ્નલમાંથી ગ્રીન થાય એટલે આપણે આગળ પસાર થવાનું હોય. પછી થોડી વાર પછી યલો કલર, પીળા કલરનું જ્યારે સિગ્નલ આવે એટલે 4 સેકન્ડનું જ હોય છે. એ 4 સેકન્ડનું જ્યારે પસાર થવાનું હોય ત્યારે અર્જન્ટલી જે હોય એ ફટાફટ નીકળી જવું પડે. ત્યાર પછી આપણે ચાર રસ્તા પર ઊભું થઈ જવું જોઈએ. આ ત્રીજો મંત્ર છે. ચોથો મંત્ર સુરક્ષાનો એ છે કે તમારે ચાર રસ્તાથી ડાબી સાઈડમાં વળવું છે યા કે લેફ્ટ સાઈડમાં, તો તમારે સાઈડ સિગ્નલ બતાવવું જોઈએ.
બતાવવું જોઈએ.
હા, અને 10 મીટર કે સોરી 5 ફૂટ કે 10 ફૂટ હોય એ પહેલાં તમારી ગાડી લેફ્ટ સાઈડમાં લઈ લેવી જોઈએ.
લઈ લેવી.
ઘણી વખત આપણે એવું કરતા હોઈએ છીએ કે ડ્રાઈવર સાઈડ આપણે હોય અને જ્યારે ચાર રસ્તા આવે ને પછી તમે આમ મગજ દોડાવો કે મારે અહીં વળવાનું છે, પણ એવું કરાય નહીં. કારણ કે એ ટાઈમે તમે વળવા જાઓ એટલે તમારું વાહન એક્સિડન્ટ થાય થાય થાય.
થાય થાય.
આ ચોથો મંત્ર છે. એટલે સાઈડ લાઇટ બતાવવી જોઈએ અને પછી સાઈડ ગ્લાસમાં જોઈ અને પછી જ વળવું જોઈએ. બરાબર. બીજો હમણાં એક નવો મુદ્દો જોરદાર ચાલી રહ્યો છે. કેમ કે અત્યારે પબ્લિક એટલી બધી ફોન ઉપર વાત કરી રહી છે કે કોઈ પણ બાઇક લઈને જતા હોય યા વાહન લઈને જતા હોય કે બસ લઈને જતા હોય કે ટ્રક લઈને જતા હોય તો ચાલુ ફોને વાત કરવી જોઈએ નહીં.
નહીં નહીં, સાચી વાત છે.
કેમ કે એ કોનો ફોન ચાલુ છે, કઈ વાત ચાલી રહી છે, કઈ મેટલ ચાલી રહી છે, એટલે આપણું દિમાગ એ ફોનની અંદર એ વાતમાં મશગુલ થઈ જાય. હવે એ વાતમાં મશગુલ થઈ જાય એટલે આપણું ધ્યાન ક્યાં કેન્દ્રિત થાય? એ ફોનની વાતમાં સાહેબ. સાચું ખોટું?
100%, 100%.
એટલે એ કેમ ધ્યાન કેન્દ્રિત ત્યાં નથી કરવાનું. એવું તમને લાગે તો 2-4 મિનિટ વાહન તમારું સાઈડમાં ઊભું રાખો, 2-4 મિનિટ વાત કરીને પછી તમે જવા દો. આ સુરક્ષાનો પાંચમો મંત્ર છે.
ઓકે.
હા, હવે તમારી ગાડી સમજો કે રસ્તામાં ગાડી તમારી બગડી તો શું કરવાનું તમને ખબર છે?
ના, મને નથી ખબર.
તમે બધા ખાતા જોયો. આ ખાતાનો ઉપયોગ સાહેબ તમે કરશો ને તો જિંદગીમાં રોવું નહીં પડે, હસતા જ રહેવું પડશે. આ ખાતું અમારું એવું છે, સુરક્ષા ખાતું.
હા, તમારા
હા, હવે તમારી ગાડી બગડી, ગાડી બગડી એટલે આપણી કોઈ પણ ફોર વ્હીલર હોય કે મોટું વાહન હોય કે યા બસ હોય તો એની અંદર પેલું ચોકડી વાળું રિફ્લેક્ટર આપેલું હોય છે.
હા, તો બસ બગડી કે કોઈ પણ વાહન બગડ્યું તો એની પાછળ 5 ફૂટ થોડી જગ્યા રાખી અને એ રિફ્લેક્ટર મૂકવામાં આવે છે. અત્યારે લોકો શું કરે, પેલા બાવળિયાના જઈડો કાપી કાપીને મેલા, ખબર છે ને?
બાવળિયાના ઝેડા ના ચાલે સાહેબ.
હા, બાવળિયાના જઈડા ચાલે, ના હોય રિફ્લેક્ટર ના હોય તો મેલવું પડે, પણ એ થોડા શેઠા બાવળિયાના જઈડા, કોઈ મોટા પથરા એ બધું મૂકા છે અત્યારે, પણ રિફ્લેક્ટર જે ચોકડીવાળું આવે ને એ રાખવું જ જોઈએ સાહેબ. એટલે એ પડી હોય તો હોમે જે પાછળ બીજું વાહન આવી રહ્યું હોય એને દેખાય કે આગળનું વાહન કાયદેસર બગડેલું પડેલ છે, એટલે એ ધીમે રહીને બ્રેક કરે પછી સાઈડમાંથી ગાડી લઈને નીકળે.
હા, છે નીકળી.
બોલો, સાચું કે ખોટું?
સાચી વાત છે.
હે, એટલે આ સુરક્ષાના મંત્રો છે સાહેબ.
છઠ્ઠો
એટલે ધ્યાન રાખવું જોઈએ, સીટ બેલ્ટ, ફોન ઉપર વાત ના કરવી, સાઈડ લાઇટ બતાવીને જ જવું. બીજો ખાસ મુદ્દો, એ મુદ્દા પર ખાસ ધ્યાન આપવાનું છે કે આપણે જ્યારે ચાર રસ્તા ઉપર પહોંચ્યા એટલે ત્રણ પટ્ટા મારેલા હોય છે સાહેબ. એ ત્રણ પટ્ટાને શું કહેવાય? તમને અનુભવ છે એનો?
મેં તો પહેલી વાર વાપર્યું મોટા ભાઈ.
તો તમે હું જોયું આ ડાટન પાટા વધારે નીકળી ગયા હો, તમે જોયું તાણ ચાર રસ્તા પહેલા ત્રણ પટ્ટા મારેલા હોય એને કહેવાય ઝેબ્રા ક્રોસિંગ.
અમે તો દાઢી વધારે
હવે ઝેબ્રા ક્રોસિંગ એટલે શું? ઝેબ્રા ક્રોસિંગ એટલે કે કોઈ પણ ચોકડીની પહેલા ત્રણ પટ્ટા હોય એટલે માણસ અહીંયા ઊભો હોય એને રોડ ક્રોસ કરવા માટે એ ત્રણ પટ્ટા દોરેલા હોય એને ઝેબ્રા ક્રોસિંગ કહેવાય. એટલે વાહનવાળાને પહેલા ઝેબ્રા ક્રોસિંગ આવે એટલે વાહન બ્રેક કરવી જોઈએ, પબ્લિક ત્યાંથી પસાર થઈ જાય, એ ચાહે જવાન હોય કે ગયડું હોય ભાઈ, એ પસાર થઈ જાય પબ્લિક, પછી જ આપણું વાહન આગળ ચલાવવું જોઈએ.
જોઈએ.
હા, એક વસ્તુ હું ખાસ કહું છું કે ઝેબ્રા ક્રોસિંગ હોય કે ના હોય, પણ અત્યારે રોડ ટ્રાફિક એટલું બધું વધી ગયું છે તો કદાચ કોઈ ઉંમરલાયક ડોશીમાં કે ડોસા ઊભા હોય તો એના ઝેબ્રા ક્રોસિંગ હોય કે ના હોય, પણ આપણી ગાડી કાયદેસર બ્રેક મારી અને વૃદ્ધ માણસ હોય એને ધીમે રહીને આપણે ઈશારો કરવો જોઈએ, કાકા તમે નીકળી જાઓ, અને એમને પહેલા નીકળવા દેવા જોઈએ અને પછી આપણું વાહન નીકળવું જોઈએ. બોલો, આ સાચું ખોટું?
વાત તમારી સાચી છે, પણ અત્યારે કેવું છે ખબર મોટા ભાઈ, એમને જવું હોય તો જાય, પણ ગાડી પહેલી જાય.
હા, પણ હું એટલા માટે તો સમજાવવા આવ્યો છું કલોલ ડેપોમાં.
100%ની વાત છે.
કલોલ ડેપોમાં લાઈવ પ્રોગ્રામ જે કર્યો એ શેના માટે કર્યો છે કે હું તમને સમજાવું છું કે આ જે વસ્તુ છે એનો સાહેબ તમે ઉપયોગ કરો.
100% સાચી વાત,
હવે આજે આટલી બધી હજારોની પબ્લિક આ આપણો વીડિયો જોઈ રહી છે અને આપણે આ વીડિયો એમને બતાવી રહ્યા છે અને હું આ બોલી રહ્યો છું એટલે ખાલી ખાલી ગળું ઉકવા માટે નહીં આવ્યો, પણ હું તમને સમજાવવા આવ્યો છું કે જે સુરક્ષાનો ઉપયોગ સાહેબ નહીં કરે ને એના ઘેર એને હસવાનું નહીં, એને રોવું પડશે.
સાચી વાત.
અને આમાંથી ઘણા બધાના ઘેર એવા પ્રશ્નો બન્યા છે કે બાઇક લઈને નીકળ્યા છે, હેલ્મેટ નહીં પહેર્યું હોય અને બાઇક સ્લીપ મારી ગયું છે અને એમને પોતાનો છોકરો ગુમાવ્યો છે, કોઈએ કોઈની છોકરી વાલી ગુમાવી છે, કોઈને કોઈની માં ગુમાવી છે, કોઈને એના પિતા ગુમાવ્યા છે. અને એ જેના ઘેર આ પ્રસંગ બને ને સાહેબ, ત્યારે એને એની ખબર હોય કે આ પ્રસંગ શું બને.
સાચી વાત છે.
સાચું કે ખોટું?
સાચું, સાચી વાત.
હવે સમજો, હું મોટું વાહન લઈને નીકળ્યો છું એટલે હું ડોન થઈ ગયો? ના, મોટા વાહન વાળાને પહેલા ધ્યાન આપવું જોઈએ. હવે હું ફોન ઉપર વાત કરતો કરતો જઈ રહ્યો છું, હું મોટું વાહન લઈને જઈ રહ્યો છું, તો નાના વાહન વાળો નીકળે તો આપણે નોર્મલ બ્રેક કરી અને એને જવા દેવાનું. અને કદાચ એક્સિડન્ટ થઈ જાય તો પછી કેવો બનાવ બને? પોલીસ ખાતામાં જવું પડે અને બધી કેટલી રોમાયણો થાય, હે?
ઘણી બધી ઇન્કવાયરી થાય.
તમે જો લાયસન્સ ના હોય, પીયુસી ના હોય, વીમો ના હોય, કેટલી મગજમારીઓ થાય.
સાચી વાત. બહુ મગજમારી, બહુ.
એટલે આ સુરક્ષા માટે હું તમને એટલે વારંવાર સમજાવું છું કે આ સુરક્ષા પેટીનો ઉપયોગ કરશો તો ક્યારે તમારે રડવાનો વારો નહીં આવે અને ક્યારે તમારા હાથ પગ ભાગી ગયા કે મગજનું હેમરેજ થઈ ગયું, એ બધા બનાવો બનશે નહીં.
નહીં.
અને ખોટા દવાખાનામાં પૈસા ભરવા પડશે નહીં.
નહીં.
અત્યારે મગજ હેમરેજ થઈ જાય એટલે ઘણા કોમામાં જતા રહે, જતા રહે છે ને?
જતા રહે, જતા રહે.
આ કોમામાં જતા રહે એટલે આપણે 5થી 7 લાખ રૂપિયા દવાખાનામાં ખર્ચીએ તાણે કોમામાંથી પાછું મગજ ઠેકાણે આવે.
5-6 મુદ્દા તો આપણી જોડે ઓલરેડી પડ્યા જ છે.
પણ એ મગજ ઠેકાણે આવે ને એ બધું કોમામાં જઈએ ને એના કરતા આપણે આ સુરક્ષાનો ઉપયોગ ખાલી આ જે ખાતું છે માર્ગ સુરક્ષા ખાતું, માર્ગ સુરક્ષા ખાતાનું જે પણ મુદ્દા છે, જે મેં મંત્ર તમને કીધા, એ મંત્રનો સાહેબ ઉપયોગ કરશો તો જીવનમાં ક્યારે તમારે રડવાનું નહીં આવે.
આ જે બોર્ડ માર્યું છે.
સદાય હસતા રહો એવું અમારું આ ચેનલ તમને કબજા મેટર comedy. જય માતાજી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.